આજે જાન્યુઆરી મહિનો, નવા વર્ષનો પ્રથમ દિવસ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રાઘવેન્દ્ર સરકાર સર્વને સુખી રાખે એ અભ્યર્થના સાથે આજે વાગરા તાલુકાના સુવા ગામે શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તે નિમિત્તે રામકથા નિમિત્તે આજે ત્રીજા દિવસનો મંગળ પ્રવેશ કર્યો, જેની અંદર ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જન્મોત્સવ, એટલે કે ભગવાન રામ પ્રગટ થયા. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, અને એવા પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન ચૌદ બ્રહ્માનો અધિપતિ નાથ રામચંદ્ર ભગવાનનો જન્મોત્સવ સુવા ગામના હરિભક્તોએ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવ્યો છે. એટલો બધો આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ ઊભું થઈ ગયું કે જાણે સાચે જ અમે બધા અયોધ્યામાં હોય અને એ દશરથ રાજાને આંગણે ભગવાન રામચંદ્રનું પ્રાગટ્ય થયું હોય, એટલો આનંદ અમારા સુવા ગામના હરિભક્તોએ ખૂબ ભાવપૂર્વક ઉજવ્યો છે. દરેકના હૃદયમાં જાણે રામ વસ્યો હોય, જણ જણ નાનાથી અબાલ વૃદ્ધથી લઈ સૌના મનમાં એક જ વાત, જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ. અને રામને યાદ કરી ગામ લોકો ખૂબ જ ભાવ થકી, ખૂબ જ હર્ષોલ્લાસથી રામ જન્મોત્સવ ઉજવ્યો છે. ખરેખર મારા સુવા ગામના તમામ હરિભક્તોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. સાથે અમારા આયોજક શ્રી કે જેમને આખી કથાનો ભાર ઉપાડ્યો છે અને પરિક્રમાવાસીઓને પણ ભોજન કરાવે છે, સિંહનાથ મહાદેવના પ્રાંગણની અંદર કથાનું આયોજન કર્યું છે, એવા અમારા કાશીભાઈ મગનભાઈ ગોહિલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. એમનો સમસ્ત પરિવાર પણ ખૂબ જ ભક્તિભાવપૂર્વક સેવા આપી રહ્યા છે અને ગામના નવયુવાનો જેમ કે અમારા સંજયભાઈ છે, અમારા સંકેતભાઈ છે, અમારા પંકજભાઈ છે, તમામ દીકરાઓ ખૂબ સેવા આપી રહ્યા છે, તનતોડ મહેનત કરી રહ્યા છે. હું તો ભગવાનને પ્રાર્થના કરું કે પરમ કૃપાળુ પરમાત્મા રાઘવેન્દ્ર સરકાર સૌને ખૂબ સુખી રાખે, સનાતન ધર્મનો પ્રચાર થતો રહે અને સૌના જીવનમાં સિયા રામમય સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગ પાણી, દરેકના જીવનમાં રામની ભક્તિ દ્રઢ થાય, સૌ સુખી રહે એ જ અભ્યર્થના સહ આપ સૌને મારા જય સિયારામ, રાધે રાધે, જય જય.
જય શ્રી રામ. ભરૂચ જિલ્લામાં નર્મદા નર્મદા કાંઠે વસેલું સુવા ગામમાં આજે રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વક્તા શ્રી પરમ પૂજનીય સદગુરુ શ્રી જગુબાપુનું અમે મુખેથી રામકથાનું શ્રવણ કરીએ છીએ. તેમાં રામ જન્મોત્સવ ઉજવવામાં અમને ખૂબ આનંદ થાય છે અને તેમાં તેમાં સુવા ગામના સમસ્ત હરિભક્તો રામકથાનું જન્મોત્સવનું રામ જન્મોત્સવ ઉજવવામાં અમને ખૂબ આનંદ થયો છે અને સુવા ગામના સમસ્ત હરિભક્તો હિંડોળે ચડી રહ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે સુવા ગામના આંગણે શ્રી દાસ જગુ બાપુના મુખેથી રામકથા થઈ રહી છે. એમાં રામ જન્મ ઉત્સવની ઉત્સવ મનાવવાની ખૂબ મજા, ખૂબ આનંદ થયો છે.